ઓકે, અને કૃષ્ણ લીલા વિશે શું કહેવું તમારું?
કઈ લીલા? કૃષ્ણનું વસ્ત્રાહરણ લીલા, કૃષ્ણની માખણ ચોરીની લીલા.
હમ
જો આપણી કથાઓ છે ને, કથા છે, વાર્તા નથી.
હમ
કથા વાર્તા એવું ભેગું બોલે છે, એ બેમાં બહુ ફરક છે. વાર્તા અને કથામાં. કથા જ્યારે હોય ને કોઈ પણ, ત્યારે એનું એક સામાજિક રીતે એક અલગ અર્થ થતો હોય, લૌકિક રીતે એક અલગ અર્થ હોય, અલૌકિક રીતે એક અલગ અર્થ હોય, આધ્યાત્મિક રીતે એક અલગ અર્થ હોય.
હમ.
એક ભક્ત માટે એનો અલગ અર્થ હોય, એક ઉપાસક માટે એનો અલગ અર્થ હોય, એક ધ્યાની માટે એનો અલગ અર્થ હોય અને એક જ્ઞાની માટે એનો અલગ અર્થ હોય.
અથવા
આ કથા છે જે નિત્ય નૂતન હોય, રોજ નવી હોય, એ કથા છે.
કથા.
કૃષ્ણનું વસ્ત્રાહરણની કથા છે. શ્રીમદ વલ્લભાચાર્યજી કહે છે, વ્રજે પ્રસિદ્ધમ નવનીત ચૌરમ ગોપાંગ નાના ચ દૃકુલ ચૌરમ અનેક જન્માર્જિત પાપ ચૌરમ ચૌરાગ્રગણ્યમ પુરુષમ નમામી. એ વસ્ત્ર ચોરી એટલે કઈ ગોપીઓના વસ્ત્ર નહોતા. હકીકતમાં જો તમે સારી રીતે ક્યાંક કથા સાંભળી હોય ને, અથવા કોઈએ સાંભળી હોય તો એને ખબર હશે કે કોઈ ગોપી હતી જ નહીં, એ બધા જ ઋષિ મુનિઓ હતા.
હમ. યસ. હમ
કોઈ સ્ત્રી હતી જ નહીં, એ ઋષિ મુનિઓ ગોપીના રૂપમાં ગોકુળમાં વસ્યા છે.
હતા.
તો એ બાહ્ય આડંબર છોડાવવાની વાત હતી. વસ્ત્રાહરણ કર્યું એટલે આ વસ્ત્ર આડંબરને સંસ્કૃત વાંગ્મયમાં એક ઉપમા વસ્ત્રની આપી છે કે જે નથી એ દેખાય એવું કંઈક ધારણ કરવું, એ વસ્ત્રાહરણની વાત છે.
ઓકે. કરવું.
અચ્છા, માખણ ચોરી, નંદ બાવાને ઘેર 9 લાખ દૂજે અને ગોપીઓના ઘરમાં વાલો ચોરીઓ કરે.
યસ.
આવું કીર્તન આપણે ગાઈએ છીએ. હવે તમે વિચાર કરો કે જેના ઘરમાં 9 લાખ ગાયો હોય એને માખણ ચોરી કરવાની જરૂર પડે?
ગાઈએ છીએ. નહીં.
ન પડે. નંદ બાબા 88,000 ગાયો, કૃષ્ણ જન્મ જે સમય થયો એ દિવસે એક દિવસમાં 88,000 ગાયોનું દાન કર્યું હતું, તો એને માખણ ચોરવું પડે? ન ચોરવું પડે. પણ માખણ ચોરતા નતા, શીકેથી વાલે મારા માટલા ઉતાર્યા, અડધા ખાધા ને અડધા ઢોળ્યા.
હમ
ન ખવાય ને તો પછી એને ફોડી નાખતા હતા.
હમ
લીલાને સમજવા જેવી છે. તોડી નાખે, માખણ વેરે, કાગડાને કૂતરાને ખવડાવે અને તોય વધે તો એને ધૂળમાં રગદોળી દે. આ કૃષ્ણની લીલા. હકીકતમાં ક્રાંતિકારી પગલું હતું કૃષ્ણનું.
હમ
આ માખણ ગોકુળમાંથી મથુરા જતું અને મથુરામાં અધર્મીઓ વસતા હતા કંસના રાજ્યમાં, અને એનું પોષણ આ માખણથી થાય.
હમ
વ્યવસ્થામાં એવું હતું કે આ બાજુ ઋષિકુમારો જે હોય, જેમના ઋષિઓ સમાધિમાં હોય ને એમના બાળકોને કંઈ મળે નહીં,
હમ હમ હમ.
તો એ લોકોને સુધી માખણ મળે એટલા માટે થઈ, અને ત્યાં માખણ ના પહોંચે એ સૌથી મોટો આશય હતો ભગવાનનો.
એ પર
અધર્મી સુધી ન પહોંચે એટલે ગોકુળમાં ભગવાન માખણ
ચોર કરતા.
આ કૃષ્ણ લીલા છે. અચ્છા, એને વસ્ત્ર ચોરતા પણ આવડે છે ને વસ્ત્ર પૂરતા પણ આવડે છે.
યસ.
એને પૂતનાને મારતા પણ આવડે છે ને કુબજાને શણગારતા પણ આવડે છે. એને કાલિય નાગને નાથતા પણ આવડે છે અને એને મુરલી વગાડતા પણ આવડે છે.
આવડે છે.
એટલે જ કૃષ્ણ વંદે જગતગુરુ.
જગતગુરુ.